સુરત મહાનગરપાલિકામાં યુનિયનોની ઓફિસ ખાલી કરાવી કબજો લેવા મધરાતે કાર્યવાહી કરાઈ. મામલો લાલગેટ પોલીસ મથકે પહોંચ્યો. પાલિકામાં યુનિયનોની ઓફિસ ખાલી કરવા નોટિસ આપી હતી. બે યુનિયને ઓફિસ ખાલી કરી, જ્યારે અન્યોએ તાળું મારી ગાયબ. મોડી રાત્રે 11 વાગ્યા બાદ પોલીસ સિક્યુરિટી બોલાવી ઓફિસનો કબજો લેવાયો. 7 દિવસની મુદત બાદ પણ નોંધણીના પુરાવા રજૂ ન કરનાર યુનિયનો સામે કાર્યવાહી. મોડી રાત્રે પોલીસ અને સિક્યુરિટીએ ઓફિસ ખાલી કરાવી કબજો લેવાયો.
જય ભીમ સાથે રાત્રે 1:30 વાગે લાલગેટ પોલીસ સ્ટેશન આપણે આવ્યા છે. અમારી સાથે આપણા યુનિયનના આગેવાન શ્રી ઇકબાલભાઈ શેખ, આપણા નરેશભાઈ પડાયા, કમલેશભાઈ સોલંકી, હેમંતભાઈ સોલંકી અને રમણભાઈ નાયકા, જેઓ અડધી રાતે સુરત મહાનગરપાલિકાના કંઈક અધિકારી અને સિક્યોરિટીના કંઈક કર્મચારીઓએ આપણી યુનિયન ઓફિસના તાળા તોડી એમાંથી આપણી ચીજ વસ્તુઓને બહાર કાઢીને ચોરી પણ એમણે કરી છે અને ઘણા આપણા મહાન નેતા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા, ફોટાઓને પણ નુકસાન કરેલ છે. જેવી ગંભીર બાબતે આપણે કાયદામાં માનનાર અને કાયદાને લઈને ચાલનાર આપણે સૌ યુનિયન આગેવાનો આ જેમણે આપણું અપમાન કર્યું છે, જેણે આપણી ઓફિસોમાં લૂંટ મચાવી છે, જેઓના વિરુદ્ધ લાલગેટ પોલીસ સ્ટેશનમાં આપણે કાયદેસરની કાર્યવાહી કરવા અહીંયા આવ્યા છે. જેની પણ વધુ અમારા ઇકબાલભાઈ આપને સંબોધશે અને માહિતી આપશે.
નમસ્કાર, હું મોહમ્મદ ઇકબાલ શેખ, પ્રમુખ, સુરત સુધરાઈ કામદાર સ્ટાફ મંડળ અને Surat Municipal Corporation Employees Staff Union. Surat મહાનગરપાલિકામાં 25 જેટલા ટ્રેડ યુનિયનો આઝાદી બાદથી, એટલે આઝાદીથી જ 1947થી સતત પ્રવૃત્તિ કરી રહ્યા છે અને સુરત મહાનગરપાલિકાના જે કર્મચારી કામદાર ભાઈ બહેનો છે એમને જે કોઈ તકલીફો પડે છે એમની તકલીફોનું નિરાકરણ કરવા માટેની રજૂઆતો કરાવે છે, કરે છે, કરાવે છે અને એ માટે જો કામગીરી ન થાય કે એમના પ્રશ્નોનું નિરાકરણ ન આવે તો વિવિધ કાર્યક્રમો આપતા આવેલા છે. એ યુનિયનની એક રીતે ટ્રેડિશન પણ છે અને યુનિયન માટે આ વસ્તુ જરૂરી પણ હોય છે. સુરત મહાનગરપાલિકાના ડેપ્યુટી કમિશનર શ્રીમતી નિધિ સિવાચ દ્વારા આ 25 યુનિયનોને તારીખ 12મી નવેમ્બરના રોજ એક પત્ર આપવામાં આવેલો હતો અને બીજો એક પત્ર ગઈકાલે તારીખ 18મીએ એક બીજો પત્ર આપવામાં આવેલો. આ પત્રમાં આ યુનિયનો પાસે કેટલીક રજિસ્ટ્રેશન અને એમના હિસાબો બાબતેની કેટલીક માહિતીઓ માંગેલી હતી, જે તમામ યુનિયનોએ પોતાના ટ્રેડ યુનિયનના સર્ટિફિકેટ, રજિસ્ટ્રેશનના સર્ટિફિકેટ અને તમામ પ્રકારની માહિતી તારીખ 19મીએ સાંજ સુધીમાં આપી દીધી હતી, સુપ્રત કરી દીધી હતી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.